મિત્રો, જોઈએ ભૌતિક વિજ્ઞાનમાં આપણે ફર્સ્ટ લેક્ચર વખતે ચર્ચા કરી હતી કે ભૌતિક વિજ્ઞાનના કયા કયા ટોપિક અગત્યના છે. તો ક્રમવાર ભૌતિક વિજ્ઞાન તરફ જઈએ. આપણે દરેક ટોપિક વિશે ડિટેલમાં ઊંડાણપૂર્વક જોઈએ. આજે શરૂઆતનો ભાગ જોઈએ એકમોથી, માપનના એકમ. વારંવાર પરીક્ષામાં આ એકમોમાંથી એસઆઈ એકમો પૂછાતા હોય છે. તો જોઈએ એકમો વિશે. મિત્રો, ભૌતિક વિજ્ઞાનમાં એકમોમાં માપનના એકમો મુખ્ય ચાર પ્રકારના છે. માપનના ચાર પ્રકારના એકમો છે. સીજીએસ એટલે કે સેન્ટીમીટર, ગ્રામ અને સેકન્ડ. આ સીજીએસ પદ્ધતિ માપનમાં ફ્રેન્ચ લોકોની પદ્ધતિ છે, મતલબ ફ્રેન્ચ પદ્ધતિ કહેવાય છે. બીજી પદ્ધતિ છે એફપીએસ. એફ એટલે કે ફૂટ, પાઉન્ડ અને સેકન્ડ. આ પદ્ધતિ બ્રિટન પદ્ધતિ છે. ત્રીજી પદ્ધતિ છે એમકેએસ એટલે કે મીટર, કિલોગ્રામ અને સેકન્ડ. એમકેએસ મિત્રો બે પ્રકારની છે, એક જ્યોર્જ પદ્ધતિ અને એક મેટ્રિક પદ્ધતિ. તો મેટ્રિક પદ્ધતિ ભારતે ઈસવીસન 1956માં લાગુ કરી છે. મતલબ ભારત સરકારની પોતાની સ્વદેશી પદ્ધતિ પૂછાય તો જવાબ આવશે મેટ્રિક પદ્ધતિ, જેમાં એમકેએસમાં કઈ તો મેટ્રિક પદ્ધતિ. મિત્રો, આ પ્રશ્ન સ્પીપાએ હમણાં એક એન્ટ્રન્સમાં પૂછ્યો હતો, નીચે પૈકી કયો એકમ મેટ્રિક પદ્ધતિમાં લાગુ નથી પડતો? તો મતલબ એમકેએસના બે પ્રકાર છે, એક જ્યોર્જ અને એક મેટ્રિક. જ્યોર્જમાં વધારાનું શું છે? એમ્પિયર. મતલબ MKSA હોય તો જ્યોર્જ, ખાલી એવું હોય MKS તો મેટ્રિક. તો મેટ્રિક પદ્ધતિમાં શું નથી આવતો? વિદ્યુત પ્રવાહનો એકમ આવતો નથી. ચોથી પદ્ધતિ છે એસઆઈ. મિત્રો, આ પરીક્ષાની દ્રષ્ટિએ સૌથી અગત્યની છે એસઆઈ પદ્ધતિ, જેને સિસ્ટમ ઓફ ઇન્ટરનેશનલ કહેવાય છે. એસઆઈ એટલે કે સિસ્ટમ ઓફ ઇન્ટરનેશનલ, જેમાં મૂળ 7 રાશિ ધરાવે છે. એસઆઈ પદ્ધતિ મૂળ કેટલી રાશિઓ ધરાવે છે? તો 7. બાકીની જેટલી પણ રાશિઓ છે એ બધી એકબીજા ઉપરથી મેળવેલી છે, સાધિત રાશિ અથવા પૂરક રાશિઓ. તો અહીંયા એસઆઈ પદ્ધતિમાં 7 રાશિ કઈ કઈ આવે છે? એક દ્રવ્યમાન, રાશિનું નામ છે દ્રવ્યમાન, જેનું એસઆઈ એકમ છે કિલોગ્રામ અને સ્મોલ, એની સંજ્ઞા શું છે? તો સ્મોલ એમ. બીજી રાશિ છે અંતર, એસઆઈ એકમ શું છે? મીટર, સંજ્ઞા છે સ્મોલ એમ.
દ્રવ્યમાન તો કિલોગ્રામ સ્મોલ કેજી, અંતર મીટર સ્મોલ એમ, સમય સેકન્ડ, એસઆઈ એકમ શું છે તો સેકન્ડ અને સંજ્ઞા છે એસ. ત્રીજું આપણે સમય, ચોથું આવશે વિદ્યુત પ્રવાહ. વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ પૂછાય તો એમ્પિયર, સંજ્ઞા છે કેપિટલ એ. ખાસ ધ્યાન રાખશો, વિદ્યુત પ્રવાહની સંજ્ઞા કેપિટલ એ છે. એના પછી તાપમાન. મિત્રો, તાપમાનનો એસઆઈ એકમ પૂછાય તો કેલ્વિન જવાબ આવશે, ખાસ ધ્યાનમાં રાખશો. તાપમાનના મુખ્ય તો ચાર એકમ છે, સેલ્સિયસ, ફેરનહીટ, ર્યુમર અને કેલ્વિન. પણ એસઆઈ એકમ કયો છે તો કેલ્વિન. જ્યારે મેટ્રિક પદ્ધતિનો એકમ કયો છે તો સેલ્સિયસ. તાપમાનનો મેટ્રિક પદ્ધતિનો એકમ પૂછાય તો સેલ્સિયસ છે. તો તાપમાનના એસઆઈ એકમ પૂછાય તો એસઆઈ એકમમાં જવાબ શું આવશે? કેલ્વિન. તાપમાન મૂળ ચાર એકમ ધરાવે છે, સેલ્સિયસ, ફેરનહીટ, ર્યુમર અને કેલ્વિન. અહીંયા એસઆઈ એકમ કયો છે તો કેલ્વિન આવશે અને એની સંજ્ઞા છે કેપિટલ કે. આના પછી દ્રવ્યનો જથ્થો, જેનો એસઆઈ એકમ શું થશે? મોલ, અને એની સંજ્ઞા છે MOL, mall. દ્રવ્યનો જથ્થો એટલે અણુ પરમાણુનો નાનામાં નાનો ભાગ, જેને મોલ કહેવાય છે. એક મોલ એટલે એક એવાગેડ્રો અંક પણ કહેવાય છે. એવાગેડ્રો અંકનું મૂલ્ય નક્કી કરેલું છે, મૂલ્ય યાદ રાખશો. એક એવાગેડ્રો અંક એટલે 6.022 ગુણ્યા 10ની 23 ઘાત. એક મોલ એટલે એક એવાગેડ્રો અંક અને એક એવાગેડ્રો અંક એટલે 6.022 ગુણ્યા 10ની 23 ઘાત. તો એના પછીનું લાસ્ટ સાતમી રાશિ છે જ્યોતિ તીવ્રતા. પ્રકાશ તમે જોતા હશો જે ફેલાતો હોય, મીણબત્તી જળી રહી હોય તો એની ચારે બાજુ જે તીવ્રતા ફેલાય એ માપવા માટેનો એસઆઈ એકમ કયો છે તો કેન્ડેલા. એસઆઈ એકમ કેન્ડેલા છે અને તેને સ્મોલ સીડી વડે દર્શાવાય છે. તો એસઆઈ પદ્ધતિ મૂળ કેટલી રાશિ ધરાવે છે તો 7. હવે જોઈએ આપણે માપનના એકમોની અંદર વિગતવાર આગળ જઈએ તો અંતર માપવાના એકમ. મિત્રો તમે જોતા હશો અંતર માપવું હોય આપણે અંતર, તો દરેક જગ્યાએ અલગ અલગ એકમ વપરાય છે. મતલબ દરેક જગ્યા એટલે આકાશમાં અંતર માપવા માટે, જમીન ઉપર અંતર માપવા માટે અને દરિયામાં અંતર માપવું હોય તો આ ત્રણે ત્રણ સ્થિતિમાં અલગ અલગ એકમ છે. પહેલા જોઈએ આપણે આકાશમાં અંતર માપવાના એકમો. તો અવકાશમાં અંતર માપવાના ત્રણ એકમો છે: પારસેક, ખગોળીય માત્રા અને પ્રકાશ વર્ષ. જો કે મોટા ભાગે તો પ્રશ્ન કયો પૂછાતો હોય છે? પ્રકાશ વર્ષ શાનો એકમ છે. લગભગ હમણાં તમે જોયું હશે બેલીફની પરીક્ષામાં આ પ્રશ્ન હતો. બેલીફ જે પ્રિલિમ પરીક્ષા લેવાય એમાં પ્રશ્ન હતો, પ્રકાશ વર્ષ શાનો એકમ છે. તો અંતર માપવાનો પણ ક્યાં? ખગોળીય પદાર્થ વચ્ચે, એટલે કે આકાશમાં. તો આકાશમાં અંતર માપવાનો સૌથી મોટો એકમ કયો છે? તો સૌથી મોટો એકમ છે પારસેક.
બે ખગોળીય પદાર્થ વચ્ચે અંતર માપવાનો સૌથી મોટો એકમ કયો છે? તો પારસેક, જેનું મૂલ્ય ખાસ યાદ રાખશો. એક પારસેક એટલે કેટલા મીટર થાય? તો એક પારસેક એટલે 3.08 ગુણ્યા 10ની 16 ઘાત મીટર. એકમ છે મીટર. એક પારસેક એટલે 3.08 ગુણ્યા 10ની 16 ઘાત મીટર. હવે બીજું છે પ્રકાશ વર્ષ. મિત્રો, પ્રકાશ વર્ષ કોને કહેવાય છે? તો આકાશમાં પ્રકાશે એક વર્ષમાં શૂન્ય અવકાશમાં કાપેલું કુલ અંતર. શૂન્ય અવકાશ શબ્દ ખાસ ધ્યાનમાં રાખવું પડશે, કારણ કે પ્રકાશની સૌથી વધારે ઝડપ ક્યાં હોય છે? શૂન્ય અવકાશમાં. તો પ્રકાશ વર્ષની વ્યાખ્યા લખવી હોય તો પ્રકાશે એક વર્ષમાં શૂન્ય અવકાશમાં કાપેલું કુલ અંતર એટલે પ્રકાશ વર્ષ. એક પ્રકાશ વર્ષ એટલે કેટલા મીટર થાય? ઘણી વખત પરીક્ષામાં પૂછાતા હોય છે. આવા એકમો ખાસ ધ્યાન રાખશો. અને બીજું તમારું ધ્યાન દોરું છું મિત્રો, ભૌતિક વિજ્ઞાન એટલે સંપૂર્ણ એકમો પર ચાલતું વિજ્ઞાન છે. આખા ભૌતિક વિજ્ઞાનમાં એકમો જ મહત્વની ભૂમિકા ભજવે છે. મતલબ આપણે જે યાદ કરેલા છે એ એકમો કયા છે અને પરીક્ષામાં એક્ઝામિનરે આપણને કયા એકમો માંગ્યા છે એ જોવાનું છે. તો એક્ઝામમાં પ્રશ્ન પૂછાય તો એકમો ખાસ કમ્પેર કરી લેવાના. પ્રકાશ વર્ષ એટલે 9.46 ગુણ્યા 10ની 15 ઘાત મીટર. એક પ્રકાશ વર્ષ એટલે 9.46 ગુણ્યા 10ની 15 ઘાત મીટર. હવે વાત છે ખગોળીય માત્રા. અવકાશમાં બે પદાર્થ વચ્ચે અંતર માપવાનો સૌથી નાનો એકમ હોય તો એ છે ખગોળીય માત્રા, જેનું એક ખગોળીય માત્રા એટલે કે એસ્ટ્રોનોટિકલ યુનિટ પણ કહી શકાય. AU વડે દર્શાવેલું પણ જોવા મળશે તમને. તો ખગોળીય માત્રા એટલે 1.495 ગુણ્યા 10ની 11 મીટર. ખાસ ધ્યાન રાખશો, અહીંયા ત્રણે ત્રણ એકમ આપણે મીટરમાં જોયા છે. એક પારસેક એટલે 3.08 ગુણ્યા 10ની 16 ઘાત મીટર. એક પ્રકાશ વર્ષ એટલે 9.46 ગુણ્યા 10ની 15 ઘાત મીટર અને એક ખગોળીય માત્રા એટલે 1.495 ગુણ્યા 10ની 11 મીટર. મિત્રો, આ કમ્પેરિઝનમાં પૂછાય કે એક પારસેક એ પ્રકાશ વર્ષ કરતાં કેટલો મોટો છે, તો એક પારસેક બરાબર 3.26 પ્રકાશ વર્ષ થાય. મતલબ પારસેક એ પ્રકાશ વર્ષ કરતાં 3.26 ગણો મોટો છે.
આના પછી એક પ્રકાશ વર્ષ એ ખગોળીય માત્રા કેટલું થાય? લાસ્ટ ટાઈમ રેવન્યુ તલાટીની જે વેકન્સી ગઈ એમાં પ્રશ્ન હતો, એક પ્રકાશ વર્ષ બરાબર ખાલી જગ્યા એસ્ટ્રોનોટિકલ યુનિટ. તો એક પ્રકાશ વર્ષ બરાબર 63,000 AU થાય છે. તો આ હતા અંતર માપવાના એકમો, પણ ક્યાં? દરિયામાં નહીં, અવકાશમાં અંતર માપવા માટે. હવે જોઈએ દરિયામાં અંતર માપવું છે. દરિયામાં બે ટાપુ અથવા કોઈ જહાજ છે અથવા કોઈ બે દરિયામાં બે સ્ટીમર પડેલા છે, તો એમની વચ્ચે અંતર માપવું છે. તો દરિયામાં બે પદાર્થ વચ્ચે અંતર માપવા માટે કયો એકમ વપરાય છે? તો નોટિકલ માઇલ. દરિયામાં અંતર માપવા માટે કયો એકમ વપરાય છે? તો નોટિકલ માઇલ. એક નોટિકલ માઇલ એટલે કેટલા મીટર થાય? તો મિત્રો એક નોટિકલ માઇલ એટલે 1852 મીટર થાય છે, અથવા તો કિલોમીટરમાં પૂછાય તો 1.85 કિલોમીટર થાય. એક નોટિકલ માઇલ એટલે 1852 મીટર અથવા 1.85 કિલોમીટર. મિત્રો અહીંયા ઘણી વખત ગૌણ સેવા જેવો ભરતી બોર્ડ છે ને ઉલટા કરીને પણ પૂછે છે કે 1 કિલોમીટરના ખાલી જગ્યા નોટિકલ માઇલ થાય. તો મિત્રો આ જે 1.85 છે એને આપણે ભાગાકારમાં લઈ જઈએ તો અહીંયા બાકી શું વધશે? 1 કિલોમીટર, અને 1.85 ક્યાં જશે? સામે એક નોટિકલ માઇલની નીચે. તો 1 કિલોમીટર એટલે કેટલા નોટિકલ માઇલ થાય? તો 0.54 નોટિકલ માઇલ થાય. ખાસ નોટ કરી રાખશો, ઉલટું કરીને પૂછે તો પણ આપણા ધ્યાનમાં હોવું જોઈએ. મિત્રો અહીંયા આપણે જોયું છે દરિયામાં અંતર માપવાનો એકમ. પૂછાય કે દરિયામાં ઊંડાઈ માપવાનો એકમ કયો છે? ઊંડાઈ માપવી છે દરિયામાં તો કયો એકમ વપરાય છે? તો ઊંડાઈ માપવાનો એકમ છે ફેધમ, અને જે ફેધોમીટર વડે મપાય છે. દરિયામાં ઊંડાઈ માપવાનો એકમ છે ફેધમ, અને જેનું માપન ફેધોમીટર વડે થાય છે. તો મિત્રો ફેધમ એટલે કેટલા ફૂટ થાય? લાસ્ટ ટાઈમ આ પણ પ્રશ્ન ગૌણ સેવાએ પૂછેલું છે કે એક ફેધમ એટલે કેટલા ફૂટ થાય? તો એક ફેધમ એટલે 6 ફૂટ થાય છે. મિત્રો અહીંયા નોંધ કરીને ધ્યાનમાં રાખશો, મતલબ દરિયાના પાણીમાં પ્રકાશ કેટલા મીટર સુધી ઊંડું જઈ શકે? દરિયાના પાણીની ક્ષારતા લગભગ 35% જેટલી હોય છે, તો એમાં પ્રકાશ અમુક ચોક્કસ ઊંડાઈ પછી આગળ વધી શકતો નથી. તો યાદ રાખશો, દરિયાના પાણીમાં પ્રકાશ મહત્તમ 200 મીટર સુધી જઈ શકે, 200 મીટરથી આગળ જઈ શકતો નથી. તો અહીંયા પ્રશ્ન એક એવો પણ પૂછવો હોય તો પૂછી શકાય કે દરિયાના પાણીમાં પ્રકાશ 200 મીટર સુધી જાય છે તો ફેધમમાં કેટલા ફેધમ જશે?
તો મિત્રો, હમણાં જ આપણે જોયું છે ફેધમ, એક ફેધમ એટલે 6 ફૂટ થાય છે. આ બાજુ મીટર આપણે જોઈ ગયા, 200 મીટર સુધી જઈ શકે. તો ફેધમ કેટલા થશે? તમે બંનેનું ગુણાકાર કરી અને જવાબ મેળવશો તો 100 ફેધમ અંદાજિત થશે. મતલબ દરિયાના પાણીમાં પ્રકાશ 200 મીટર સુધી ઊંડું જઈ શકે અથવા તો 100 ફેધમ સુધી જઈ શકે. હવે વાત છે દરિયામાં ચાલતા વાહનોની ઝડપ દર્શાવવાનો એકમ કયો છે? તો આ નોટ ઉપરથી જ છે, નોટિકલ માઇલ ઉપરથી જ જવાબ આવશે નોટ. તમે કોઈ પણ દરિયાની અંદર સ્ટીમર જોશો, આઈએનએસ વિક્રાંત છે જે યુદ્ધ જહાજ છે, તો એમની ઝડપ કિલોમીટરમાં નહીં હોય મિત્રો, એ લોકો શામાં દર્શાવશે? નોટમાં. તો એક નોટ એટલે કેટલા કિલોમીટર થશે? તો એક નોટ ઝડપ આપી હોય તો એક નોટ એટલે 1852 એટલે કે 1.85 કિલોમીટર પર અવર થાય. મતલબ એવું લખેલું હોય કે આ જહાજ એક નોટ અંતર કાપે છે આટલા કલાકમાં, મતલબ એક નોટ અંતર કાપવું એટલે 1.85 કિલોમીટર પર અવર અંતર કાપવું. એક નોટ અંતર એટલે 1.85 કિલોમીટર પર અવર થશે. તો નોટ એ દરિયામાં.